હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિભાજ્યતાની ચાવીઓ શીખીશું. વિભાજ્યતાની ચાવીઓ જે આપણે ભાગાકારના જે દાખલા આવે છે, જે ગણતરી આવે છે ભાગાકારની, એની અંદર ખૂબ જ જરૂરી છે. તો આપણે જે 2, 3, 6, 8 એ બધાને શીખવાની છે. ફર્સ્ટ આપણે સ્ટાર્ટ કરીએ બેની ચાવીથી. બેની ચાવીમાં બેની ચાવી એવી જેની એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક જે છે એ 0, 2, 4, 6 કે 8 હોય તેવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. બે વડે બેનો કોઈ પણ આપણે ભાગાકાર લઈએ જેના એકમના અંક 0, 2, 4, 6 કે 8 હોવો જોઈએ. એક આપણે સંખ્યા લઈએ 540, બીજી લઈએ 386, થર્ડ લઈ લઈએ આપણે 1046. ઓકે, ચાર સંખ્યા. હવે આ સંખ્યાના એકમનો અંક એકમ, દશક, સો તો આપણને તમને ખબર જ હશે. આ એકમ, દશક અને સો. એ પ્રમાણમાં એકમ, દશક અને સો, એકમ, દશક, સો અને હજાર. આ સંખ્યા આપણે મોટી લીધી છે. ઓકે, 1000. હવે આ સંખ્યાને આપણે અગર જોવું છે કે આ સંખ્યાના એકમનો અંક જુઓ, 6 6 0, મતલબ બિગ સંખ્યા છે. 0, 2, 4, 6, 8 એ સંખ્યા અગર હોય તો એ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. એ કોઈ પણ દાખલા આપણે લઈએ, એક આ મોટી સંખ્યા લઈ લઈએ, ભાગાકાર કરીને જોઈ લઈએ. 1046, 1046. ઓકે, બે. હવે એક છે તો એકને ભાગી શકાશે નહીં, એટલે 10ને આપણે જોવું પડશે. 10 તો બે પંચા 10, ઉપર 4, 2 દુ 4, આ થઈ ગયું 0, ઉપરથી આવશે 6, 2 તારી 0. તો આપણો શેષ શું વધ્યો? 0 0. તો શેષ આપણો 0 થઈ ગયો, મતલબ આ સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શક્યા. હવે એ રીતે આપણે ત્રણની ચાવી જોઈ લઈએ. જે સંખ્યાના અંકોનો સરવાળો, ધ્યાન રાખજો, અંકોનો સરવાળો જે થાય તે સંખ્યાને જો ત્રણ વડે ભાગી શકાય તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. બરાબર? અંકોનો સરવાળો, કોઈ એક આપણે સંખ્યા લઈ લઈએ 723. ઓકે, હવે 723ના.